તલોદમાં એક પેડ મા કે નામના સૂત્રને સાકાર કરતા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. તલોદ તાલુકાના હરસોલ તલોદ રોડ ઉપર આવેલ સરકારી અનાજના ગોડાઉનના કમ્પાઉન્ડમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ કોદરભાઈ પટેલ, કિસાન સંઘના પ્રમુખ, કાર્યકર્તાઓ, તલોદ તાલુકાના પુરવઠા મામલતદાર, ગોડાઉન મેનેજર, નાયબ મામલતદાર અને વન વિભાગના આરએફઓ તેમજ નાગરિક પુરવઠા નિગમના કર્મચારીઓ અને ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓ દ્વારા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ એક પેડ મા કે નામ સૂત્રને સાર્થક કરવા માટે સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તલોદ તાલુકાના આરએફઓ સાહેબ દ્વારા ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓને જણાવવામાં આવેલ કે દરેક ગામમાં અને દરેક પંચાયત વિસ્તારમાં આવેલી ફાજલ જમીનમાં વૃક્ષારોપણ કરવામાં આવે અને કોઈ પણ ખેડૂત પોતાના ખેતરમાં શેઢા ઉપર અથવા તો ખેતરમાં ફરાવ વૃક્ષ વાવે તો તેને સરકારની યોજના મુજબ એક ઝાડ પાછળ મળતી દરેક સહાય આપવા માટે માર્ગદર્શન આપવામાં આવેલ હતું. કિસાન સંઘના પ્રમુખે વિગતવાર માહિતી માંગતા દરેક ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે તેવી અપેક્ષા રાખી હતી અને સરકારની જે નર્સરી છે તે તલોદ ગામમાંથી પશ્ચિમ દિશામાં આવેલી છે, તેની જગ્યાએ તલોદ હરસોલ રોડ પર નર્સરી માટે જગ્યા ફાળવવામાં આવે તેવી માંગણી અને લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ રીતે વૃક્ષારોપણ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Dilip Parmar, Talod.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.